વાદળો બરાબર ઘેરાયા હતા અને આખરે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસે એટલે વનસ્પતિને જાણે કે એક નવું જીવન મળે. મારી પાછળ પણ આપ જોઈ શકશો કે જે કોઈ પણ ઝાડો છે એ સરસ મજાના તાજા માજા લાગે છે. આપણું મન પણ તાજગીથી ભરાઈ જાય છે. પાછળ કદાચ તમને પક્ષીઓનો અવાજ પણ સંભળાતો હશે. વચ્ચે કદાચ હમણાં મોર પણ બોલશે, કોયલના ટહુકા પણ તમને સંભળાશે. આ બધું ખૂબ સુંદર છે. પ્રકૃતિમાં દરેક વસ્તુ ખૂબ સુંદર છે. પણ આમની સુંદરતાની લાક્ષણિક બાબત શું છે આપ જાણો છો? કે આ દરેક બાબત સુંદર છે, એમની સુંદરતા એ એમનું આંતરિક લક્ષણ છે. મતલબ કે એ એમની ઇન્ટ્રિન્સિક વેલ્યુ છે, એમનું એક આંતરિક મૂલ્ય છે. અર્થાત કે એમણે સુંદર હોવા માટે, પોતાની સુંદરતા માટે બહારની કશીક વસ્તુ ઉપર આધાર નથી રાખવો પડતો, એ પોતાની અંદર જ સુંદર છે. આપણું વ્યક્તિત્વ પણ એવું જ હોવું જોઈએ. આપણા વ્યક્તિત્વને સુંદર દેખાવા માટે બહારની કોઈ વસ્તુ ઉપર આધાર ના લેવો પડતો હોવો જોઈએ. ખાસ તો સિવિલ સર્વિસીસની તૈયારી કરનારા ઉમેદવારો, સરકારી નોકરીની તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રોને હું જોઉં છું, એ નોકરી એટલા માટે ચાહતા હોય છે કારણ કે એનાથી સમાજમાં એમની પ્રતિષ્ઠા વધશે, એમનો મોભો વધશે. આ ન કરો. જો કોઈ વ્યક્તિ તમને તમારા હોદ્દાના કારણે સન્માન આપે છે તો એ સાચું સન્માન નથી. તમે એક વ્યક્તિ તરીકે કેવા છો, જો તમારા વ્યક્તિત્વને ધ્યાનમાં રાખીને તમને સન્માન આપે છે તો એ સાચું સન્માન કહેવાય. તમારા વ્યક્તિત્વને આંતરિક મૂલ્ય બક્ષો, બહારની કોઈ વસ્તુ ઉપર આધાર ન રાખો. તમારું વ્યક્તિત્વ એટલું સમૃદ્ધ હોવું જોઈએ કે એને કશા ઉપર આશ્રિત ન રહેવું પડે.